છોટાઉદેપુરમાં નાયબ ચૂંટણી અધિકારીની પત્રકાર પરિષદ યોજાય કોન્ફરન્સમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની માહિતી આપવામાં આવી મતદાર યાદીને સચોટ અને પારદર્શક બનાવવાનું વહીવટી વિભાગનું આયોજન છે મતદાર યાદીને લઈને વિવિધ તબક્કામાં કામગીરી કરાશે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર સુધી સુધારણા તબક્કો ચાલશે અને દરેક ઘર સુધી ગણતરી હાથ ધરાશે ડ્રાફ્ટ મતદાર યાદી નવ ડિસેમ્બરે પ્રકાશિત થશે

અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય તો ડોક્યુમેન્ટ સાથે અદરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના ફોટા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે અને આ પ્રક્રિયા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે આ પ્રક્રિયા છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાતના તમામ જિલ્લામાં ને સાથે સાથે ભારતના અત્યારે નવ રાજ્ય અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહી છે